જોઈને રાજી થાય.
આવની સોગન હા ના કરતા કરતા તો ધાબુ તો ભરી નાખ્યું છે, પણ આ પેલા જેઠિયો કરશે ને બે ઝપકું તો નહીં ઝાડા. પૈસા તો લીધા આગળ ગમે ત્યાંથી મારા પાસેથી પૈસા તો લઈ જ જાઉં. અને આ પેલો ભંભોલો કે કે ઝાકલે પેલા કચ્છને પાસેથી પચાસ હજાર લઈ આય, તે પચાસ હજાર ઢેબા ધાબામાં ટેકો થઈ જાય અને માર ઢાળિયું એ બની જાય. ઈવન વાળી ઢાળિયો કદી આગો હોય જ ના. તારા હું હવે તો નહીં રાખલે તમારા પાછળથી હઈ પેલા મેન્ટલીઓ મેલશે ને તો ગોડું ફોડી નાખશે. હાય, આમ પકડો તો આરો લમણો કરવા એ નહીં એટલે મારે જ ના ઘેર જવું પડશે. પચીસ હજાર લેવા તો પડશે કે પેલા કરશે ને એને નહીં આલવાના. તારા પચીસ હજાર તો શોપથી બીજું સેટિંગ કરી લેવું, ગામમાં કોકનો વેટો કરી લેવું પાછું. જવા દે ના ઘેર. આ ઘેર સકા ના લ્યા પક્કુ, એ પકુડા, શું કરીશી?
શું ચાલે? આ મેણિયું બોધું છું, આ સાપડું મેણિયું લાઈન નવું નાખ્યું કરે કે
અને હોબળ મેણ્યું તો પાછું બોલજે, તને ખબર તો છે ને.
શું છે? હા, કોઈ બે કોઈ બે જી પેલા બે હા થાય નહીં કરવી. હા,
પેલા પૈસા લેવાની આજે તારીખ છે. કોક કરી ગમે તે કરી પૈસા આલ. હું પૈસા લેવા આવ્યો છું.
પૈસા તો પૈસા તો તારી બધી વાત સાચી છે ભાઈ, પણ હું તો ઢાળીઓ બનાવીને એના પચીસ હજાર હતા ને એમના એમાં ટાયણામાં આ મેણીઓનો ને બેણીઓમાં લાવવા પૂરા થઈ ગયા.
આ મેણ્યું છે લાડુ
મેણિયું પાંચસો રૂપિયાનું.
પાંચસો રૂપિયા મેણ્યું.
ડોશી રોજ જમ પજ્જો મંગાવતી, ખમણ મંગાવે, એક દાડો ની મની માં પૂરા થઈ ગયા.
હું કરીશ લે તું?
તાણી અમે કોઈ જલસા કરે તું જોવું તો એક દાડો ખમણ લાવીએ, એક દાડો જલેબી લાવીએ, પાત્રો લાવીએ, મની માં પૈસા પૂરા થઈ ગયા.
ખરેખર મારા ઘેર આલા હુંગાયા બની ગઈ હે? પચીસ હજાર નો આલા ચાલે માં પાત્રો ખાઈ ગયો.
તાણે હવે શું કરે કે? અને હવે હલવાણો છું, હવે ધાર્યું છે એટલા કરું. ડોશી કે ધાર્યું કરી આલો, ગમે તે કરો.
હલવા છે જબરજસ્ત. આજ તો લાગે છે તલવાર ઉઠી.
હું તો જતો રહું છું, તાર જે કરવું હોય કર.
હું થતું રે
તાણે
યાર, ગમે તે કરીને પૈસા કાઢ.
વાત તારી હાચી છે. હું કઉ છું, હું કહું ને એટલું કરવાનું, પણ જો વધારે મારું નામ નહીં લેવાનું.
સમજો
તાણે આપણે પેલા જેવો જ આઈડિયા છે, પણ એમાં થોડો ફરક છે આપણા આઈડિયામાં.
તારો ભાગ આલવો પડશે. પેલા કચ્છના પાસેથી પચીસ હજાર નતો લાયો તારા માટે.
અલ્યા કશું ના હાલવાનું હોય તો જતા રહ્યું. તું જો ને, હમણાં તારો કરવાનું ખબર છે, દોયડું લઈને આવું ને એટલે ટૂંપો ખાવા જ જતું રહેવાનું કે હું તમારા બેવાનો નામ લખીને કહું છું ને પક્કું આલ દેજે.
ધાપ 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 ધાબુ ટૂંપો ખાવાનો?
ના, આપો તારે શેકુડી રહી ને પીખન દોયડું બોધવાનું, એટલે પૈસા નહીં માગી એટલે માફી માગીને જતા રહ્યું.
ઓવા ઓવા, રિયલમાં ખાવાનો ટૂંપો?
આપણા બેન પગે પડછી ઉઠતા નહીં કે તમારા પૈસા નહીં જોતા.
પણ ટૂંપો ખાવા છે તા આટલો દોરડું તો લબડાવું પડે કે.
લબડાવવાનું નહીં લે, આ આપો તો ખાલી છે ને દોયડું આમ પેલું એ જ કરવાનું ખાલી.
હે
ઓહો, નહીં પેલું એ કર.
નેચર ટેકો તો જોઉં છે કે લે.
આટલી જ આઈડિયા છે મારા પાન, નક હું તો છે ને જતો રહું છું અહીંથી બહાર, આપવું જ નહીં બે દાડા સુધી.
કોઈનો બે રજે, કોઈનો બે રજે.
નકર હું તો છે ને
હે
માર માછાઈ નહીં જતો રહું છું.
આપો રોજ રોજ મોકલી છે પૈસા લેવા. જવા દે, આ હોયથી ડાયરેક્ટ જ જાય પપ્પુ ફાડ.
કરી છે ઘટું ના હોય તો છે ને તાર છોકરાને કહી દે તે રોઢવું ના હોય તો લાઈન મેક, અને એ આવું ને એટલે નાટક ચાલુ જ કરી દેવાનું, ટૂંપો ખાવાનું.
હા હે હા, અલ્યા મારા તો રાશ પડી છે પેલી ભેહમ બોધવાની.
તો એને તૈયાર રાખજે, જેવા પૈસા લેવા આવું ને અલીખોર એટલા એને બીજું પ્લાનિંગ ચાલુ કરવાનું આપ.
હે હા, તું પછી ના આવતો પાછો.
હા ના ના, હું તો એવો છે ને તારો મારા મારું નોમ જ લેવાનું આપે, થોડી છે ને રોવાની એક્ટિંગ કરવાની.
ઓવા ઉભો રે. હા પ્લેનમાં સમજે ના પડે, મારે ટૂંપો ખાવાનો છે.
ઓહો ઓહો,
હા હા
તારે ટૂંપો ખાવાનું છે બરાબર?
હા
અને ઓહો, અને તાર રોવાની એક્ટિંગ કરશી થોડી થોડી,
હા, તું રોજે મારો. હા, મારો ઘટુ મરી ગયો. હા, તારો રોજે.
કશો વાંધો નહીં હો. ના હોય તો લે હેડ ત્યાં જઈએ.
હા
ઓહો, તાર ઘેર જઈને બેસશે.
બોલે
ના, હું તો હાલ નહીં આવતો, આવું તો મને બોલાવજે. તું તું ઈકો કરજે.
તો એકો પાડ દો બે ત્રણ ડગલો ઘર આપું છે તારું. આ પચીસ હજાર તો પાત્રા જલેબી ખમણ ઢોસું જવું. અરે રેદા
નાસ્તો પણ ભૂખ લાગી છે લે, આ ઘરમાં ડોશીને સેવું બનાવી હતી તે ખાઈને આવું.
લે, પાંચસો રૂપિયા આલુ, હજી જલેબી પાત્રો મંગાવશો તારું ને.
હા, એ તો પછી આપણે એ જ કરીએ છીએ, પૈસા ના તો પેલું એ કરી એટલે હું ના હોય તો નાસ્તો કરી લઉં, એટલે કે આવું જ બોલાય પછી તાર.
અમે પૂણી મેલે તો આમાં તારું મોઢામાં જમીન પ્યાય છે આમાં થઈ ગયું છે જલેબી પાત્રો ખાવા વાળું.
હો, જવા દે, તને નાસ્તો બાસ્તો કરી અને પછી ઘટું કેમ તો જવું.
કરશનભાઈ, મેં તો યાર મારા છોકરાને મોકલે, પણ એ તો હવે રખડવામાં ઊંસા આવે તારે ઘેર આવું કે.
હા, હું કઈ ને મોકલવો જ પડે તાન ખોટો.
મેં કીધું કે લે પેલા પૈસા લઈ આય કે એ કે બાપા જાઉં છું,
આજ તો પૈસા લીધા વગર આવવા નહીં પણ આપડે
પૈસા તો લેવા જ પડે કે તાણે.
તાણ
પેલી વખત જોયું તું શું કરી દે ભાઈ,
હાલ નો નાટક બાટક નહીં ચાલી.
હાલ તો લફડાવાના થાપાઈ નાખવાના હારા મનથી.
હવ જશું એટલે લડવા મણશી પાછા.
હો આ વખત તો લડે તો મારે જ ધોકો આલવા લ્યો તો ત્યાં ફોડી જ નાખો બે જણા એકબીજા ફોડો.
હા, બકાવા નીકળે છે આપણ પાછા.
તાણે
બાપા
અલ્યા છોકરા
પૈસા લઈને આવ્યો.
રે મારા લાયો.
પૈસા લઈને છો રે?
તમારે હું તો બધો આખા ગોમ ના લઈને આવ્યો.
એવું છે?
આણું
શું લાવ્યો હતા જ ખરા.
કંકોડો આલ્યો નહીં.
એ તો અમને ખબર હતી કે તમારે કશું હાલે એવા જ નહીં રહ્યા.
ખબર જ હતી.
બાપા આ પ્લેન બનાવ્યું છે.
હા, કેવો પ્લાન બનાવશે?
હું હું પ્લાન બનાવ્યો, હું પ્લાન બનાવ્યો છે પણ.
હું ઓફિસમાં આવ્યો છું. બાકી જેઠું કરશે આવે એટલે આપણ શું કરવાનું કહું? ગટુ તાર ટૂંપું ખાવા ખાવાનું.
ઓહો, ના હોય તો આપત જઈને ખેંચી નાખ્યું રાઢું.
કયું કીધી? શું કીધી કે જેઠા ફાનું કરશન બાનું નામ લખી દેવાનું, ઓખ પોલીસ લઈ જતી.
અંદર ચિઠ્ઠીમાં
અરે
હા, તમામ બીવડાવા
બીવડા માટે. પણ લે હજી શું ખબર છે કે આ જે ઠોન કરશે ને હું ચીજ છે એ?
આમ પ્લાન કને આવે છે કહું પકુભાઈ.
હા,
એ તો હોય જ મોય તાને.
તે હોય ઓના પછી નહીં દબાયા ઈમાં
બાપા પૈસા લીધા આવજો.
પૈસા લેતા આવીએ છીએ ને તારે એક્ટિવા લાવવાની છે કે?
એ તો એક્ટિવા લાવવાની જ છે કે હું પૈસા મળી જ જશે. એ તો નહીં, હું કઉ છું ટૂંપો પેલા ખાવા દેજો કે હું ખવડાવું એટલે ભાઈ લખી દેજે મારો કાકા દે જેલમાં.
હવ હા, તું ઘેર જા,
હેડો,
હું ક્યાં જઉં?
નાસ્તો બનાવે છે અત્યારે.
હા
હો કે
નાટક તો જોર જોર જ નાટક કરવાનું.
ઓરિજિનલ પ્લાનિંગ લાયા છે ને.
તાણ
અને આ છોકરો છોકરા ના મોકલ્યો હોત ની એ તો તો
ના બે બે એમ નહીં, પકુડા ને ઘટિયા બે બે લબડાઈ ગઈ હતી લાગે એવું કરવું છે.
હા હા લાયો લાયો.
જોઈએ એવું કર્યું છે
એક ગાડી ખરા ને, એક એક જ રોઠવા ઉપર બે શેડા હોય છેડે છેડે.
કે તમે એ બધી મહેનત કરશો ને અમે મદદ કરીએ છીએ.
હા, સીધું આમ ક્યાં સીધ નાખું તો રોઠવું બે જણા બોધીને.
હા હા.
હે જલ્દી
અને જોરદાર પ્લાન આલ્યો છે. સક્સેસ થઈ જાય તો બસ તો ટાયલો નખાઈ જ દેવી. દોયડીએ માર જેવું અને હું એમ દોય દોલા જેવો અને લબડીને તૈયાર જ રવા દે.
ઓહો, આ તો મરી ગયો લે,
કરશે ને આ પેલો મળી ગયો.
મરી ગયો કે હા શુકલો
પેલા મોટા બોલાય ગયો આના મોટા ભાઈ ને.
તુગા
અલે પકુડા,
હા
આ તાર ભાઈ જો. અલે આ બાર ન્યા કે ભલા માણસ, આ તો તાર ભાઈ લબડી ગયો.
શું છે? અને મારા ભાઈ શું થયું? શું થયું?
તું મહી નાખ્યો લાગે.
તું એ મહી નાખ્યો.
હોભળો, તમે જ કોક કર્યું, આમાં ખબર છે.
અમે તો શું કરીએ લે?
તમારા પાસે પૈસા માંગતો તો ચોખ્ખું કરશું, હું તમારું નામ લખાઈ દઉં, હવે ફરિયાદ કરું તમારા ઉપર.
ઉભો રા. હા,
ઓય પ્લાન નો અમલ તો કઈ ના આવ્યો છે, પણ ખરું ને હાલ તો શું કીધું?
હાલ તો મંદી ચાલવાની છે.
મંદી ચાલવાની.
ઘટુ એ ઘટુ ઘટુ, જો મારો ભાઈ મરી ગયો તમારા લીધે, અને હજી પોલીસ સ્ટેશનમાં જઈ તમે આખી જિંદગી હરશો ફરિયાદ લખાવું જઈ.
મરી ગયો.
મરી ગયો
મરી જ ગયો સાકા તારી,
પણ ઉભા રહો, હળશો તમે બે ભાઈ, અમે હું કા હળીએ?
તાણ
ઉઠાય તું તાર કોળો, ઉઠાય કોળો, ઠોઈ તું તાર ટોટિયા ઉપર ભાજી નાખ.
મરી જ ગયો એટલા ટોટિયા પર નહીં, આટલા ઠોકા, આટલા આટલા.
આ ઘરે તું તું આ ઘરે. હા એટલે
ઠોઈ ઠોઈ તું તાર.
આ તો જીવો છે લે. હા
ઓહો હો હો,
તારો બા તારા ભાઈને જ મારવા બેઠો છે. તારા ભાઈનો પાત્રો કાઢું.
તું મરી જઈશ ના જમીન ના આવે બાગમાં.
તારો બાપો મેલી ગયો છે કા? હવે બે ભાગી આમાં લબડાયો માં.
આપણા બાપો મેકી નહીં ગયા.
એ તમે લડજો પછી, પછી લડજો.
પાછળ લડજો.
પેલા પેલા
આગળ પેલા બેઠા છે, આગળ.
મોકરી મેટર લાગી લે કોળો, લે તું તાર કાપી નાખ.
કુવાડે છે નાખો. હે
શું છે બાપુ મેકી ગયા છે ને જમીન, એમાં ભાગ આવે કેટલા
તો એ પછી લડજો, પેલા પેલા પૈસા લાવો કે આ ધાબા વખત લઈ ગયા તી રહ્યા.
હે
પૈસા દે
પચાસ હજાર મારા, પચાસ મારા પચાસ.
પચાસ પચાસ લાખ રૂપિયા લાવો.
પણ હાથમાં પાંચસો પૈસા પૈસા હોય.
ફની હાથમાં
અને હાથમાં ઉભો રે, કોળો મિલ લે હાથમાં હોય.
અરે હાથમાં
હાથમાં એટલે લાગી લાય લાય
લે
મારા પાડું કા સર પણ હું તો ઉભા
ઠોસ તું તાર
બે બે વાર અંગા ચડશે.
એ બાપા પૈસા આપજો.
બે બે આટલાથી લઈ આટલા સુધી કાપી નાખી.
મને તો આનો આડી, હું તારા પાસે પૈસા લેવા આવ્યો છું, મને તો બોલતો જ ના, ચોખ્ખું કઉ છું.
એ અમારે ના
હોય
એ અમાર જોવા ના હોય, એ તમારે બે ભાઈઓ મેટર છે, કૂટી લેવાનું, તમારે પૈસા હાલવાનું
જોવાનું હોય.
એ તો ગઠુન બકાવો પકુન પકવા કર
કરવાનો.
એ ના ના પચીસ તાર
સબ ના કરતા, ચોખ્ખું કઉ છું.
એટલે શું છે? એટલે તું ગરમી એને કરે છે.
પાંચ
તાણી પૈસા હું તાર પાસે લેવા આવ્યો છું.
હા રે આ પૂરો
એ બધું લાદે.
આ તો સરપંચ છું એટલે મર્યાદા રાખું છું.
પચીસ હજાર મારા તાર પાંચ.
હું લેવા કોણ આવી તું?
એ ઘટિયા મને તાર પાંચ પચીસ હજાર પચીસ હજાર નતા લીધા.
હે
પચી લીધા રાખ નતા લીધા.
પચીસ હજાર મને
અને હો ભરજે હવે તું લીધા છે ને તું કૂટી લે, હું તો જઉં છું હવે.
કઈ દે હાસુ હાસુ.
જો આવો ભાઈ ખદડો
એ ઓય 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 પેલો પાત્રો પાત્રો જલેબી આમ પચીસ દવા આમાંથી કાઢ લે.
શું છે
એ જો કહી દીધું લે હેડ પચીસ હજાર લે.
લે, કઈ દીધું લે.
લાય લે જા પછી
આલવા છે કે પછી ફોડો ફોડી નાખીએ?
પૈસા તો નહીં, તમારથી જે થાય કરી લ્યો.
હા હેડો કરશન, આ દેખાડો ને હવે ખોલી લઈએ ધાબાનો બધો સામાન અમે વેચી મારીએ છીએ.
હે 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 એ તારા બાપાને ભર્યું છે?
અમાર
હા મી ભર્યું છે.
તે પૈસા તમારા જ્યાં છે કે લાખ રૂપિયા બે જણાના.
તો કરો કે તમારે કીધું હોભળું, મારે કીધું નહીં હોભળ્યું. કે હું અઠવાડિયે છે હોમાંથી આવીને પૈસા લઈ ગયો તમારા.
આ તારો ત્રીજો પ્લાન.
હો
શું કરવા છે તમે કહેજો.
શું કરવાનું છે?
હોભળો,
કરશનભાઈ, જેઠાભાઈ,
હા
અઠવાડિયાનો વાયદો ગાલો.
અઠવાડિયું આલી તું જ ખરા.
ના, અઠવાડિયું તું છે એટલે સમજો, અઠવાડિયું અઠવાડિયું તાણ.
અઠવાડિયું ને મહિનો આલ્યો તો મહિનામાં તો તમે ધાબુ ફરી કાઢ્યું.
હોભળો છે થા ભાઈ, આ લીખો પૈસાની જવાબદારી હું લઉં છું. અઠવાડિયે હોમાંથી આવીને પૈસા તમને આલી દેવું બે જણોને.
યા
ના, બે દાડામાં જોઉં ના કિડની કાઢી વેચી મારી યાર.
યા ઓમ ઓમ હેડ હેડ.
હા,
ના, મર્યાદા રાખો.
મારે કેટલી નહીં, મારે કેટલી કાઢ નાખો, કાઢ નાખો.
આ લઈ દઉં પૈસા. પૈસા આ વખત સો ટકા તમારા આ લઈ દેવું.
અઠવાડિયું તો વધારે પડે, પણ મારા છોકરાને એક્ટિવા લેવા જવાનું છે.
બે દાડામાં આવી જવા જોઉં.
બે દાડા બે દાડા
હા, કશું વધુ નહીં, બે દાડામાં આવી જાવ પૈસા. તમે તાર જો ઘેર આવીને પૈસા તમારા દૂધે ધોઈને આલી દેવું.
અને અને અડધો નાટક કરી સીધો કેસ કરશું.
હવ સીધો
કશો વધુ નહીં હો,
લો તમારું કાકા
કે અમે કરશું તમારું.
કશો વધુ નહીં.
પચીસ હજાર જલેબી પાત્રો મેકલી દો.
હા,
હા, મેકલી દેજો.
હા, માર જલેબી પાત્રો ને ખાઓ, તમે ખો.
આ તમે મેકલાજો, મુ મુ મેકલા.
એ તો લે તમે જો ને પૈસા કશો પૈસા
ના, અલગ થી મોકલાવ પડશે.
ના કો
ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ, પચીસ ટકા ડિસ્કાઉન્ટ.
પોકી જાવ તો. એ તમે તાર જો પૈસા પોકી જાવ તમારા હો, ચિંતા ના કરતા, ચિંતા ના કરતા.
લાવો કરો નહીં તમારા બાપાનો મેલીન ગયા. હે
જો હો, આ જો ઘટુ,
રંગાઈ ગયો અમાર.
હા
હવે ત્રીજો પ્લાન આપણો, ઓયથી જતા રહીએ બાર ગોમ.
હે
આપવું જ નહીં ને હું પૈસા એના લે, આપવાનું જ નહીં ઘેર.
જીવણિયાનો વેટો કરે ને પાંચ લાખ નું છે ને,
મહિના બે મહિના બે મહિના આવશું ઘેર.
ટાપુ ઉપર જતા રહીએ રવા દરિયાના વચ્ચે હોય.
હા હા, શોક બાર જતા રહીએ અંબાજી બાગુમાં પોખરમ રહું શાંતિથી. શું કીધું?
કેમ્પિંગ લઈ જઈએ, કેમ્પિંગ.
કશો વાંધો નહીં.
મિત્રો કહીએ
એ માતાજી મિત્રો, વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. તો કહેજો ગટુભા.
મારા જ્યાં બાયા ટૂંપો ના ખાતા હો.
હા હા
નગન જો મારી આવની સગન પેલા જેઠને તો પૈસા લીધા ગન ગયા, પણ અમારો બકડો પચીસ હજાર નો પાત્રો જલેબી મોઢા બધવાનું ઠોસી ગયો.
હા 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 હા
અને જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
હા મિત્રો, જય માતાજી.
હા.